નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sabarkantha News twenty four channel. હું છું સોયબ સૈયદ. આવો આજના મુખ્ય સમાચારો પર નજર નાખીએ.
મવાઈદ હોલ, વહોરવાડ ખાતે મેગા મેડિકલ કેમ્પ યોજાયો. રમજાન માસ દરમિયાન ખાનપાનને લઈને અપાયું માર્ગદર્શન. ભરૂચના વહોરવાડ ખાતે ભરૂચ જમાત અને ઉમુર સેહતના સૌજન્યથી બુરહાની હોસ્પિટલ સુરતના સહયોગથી મેગા મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં રમજાન મહિનામાં ખાનપાનને લઈને ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આકા મૌલાના તુલુલ ઉમરની નિયતથી અને ભરૂચ જમાત અને ઉમુર સેહતના સૌજન્યથી બુરહાની હોસ્પિટલ સુરતના સહયોગથી મવાઈદ હોલ, વહોરવાડ ખાતે મેગા મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્ત્રીઓને લગતા રોગોના નિષ્ણાંત ડોક્ટર શિરીન ખાન, છાતી અને હૃદયના રોગોના નિષ્ણાંત ડોક્ટર કૃણાલ પરમાર, હાડકાને લગતા રોગોના નિષ્ણાંત ડોક્ટર જીગર પટેલ, ડોક્ટર શિખા ગાંજાવાલા સહિતના ડોક્ટરોએ સેવાઓ આપી હતી. યોજાયેલ મેડિકલ કેમ્પમાં આમિલ સોહેબ શેખ હાજેફાભાઈ દ્વારા રમજાન મહિનામાં ખાનપાન વિશે ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મેગા મેડિકલ કેમ્પનું સફળ આયોજન ડોક્ટર આરિફ ભરૂચા, અબ્દુલ હુસૈનભાઈ ગાંધી તેમજ શબ્બીરભાઈ આમોદવાળાએ કર્યું હતું. રિપોર્ટર સુનિલ ગાંજાવાલા, સુરત. Sabarkantha News twenty ફોરને સબસ્ક્રાઇબ કરી લાઇક કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા સમયમાં ઝડપથી આપના સુધી સમાચાર પ્રાપ્ત થઈ શકે.
બિસ્મિલ્લાહ રહમાન રહીમ. ઉમુરે સેહત એક અંજુમને તાહેરી દાઉદી વોરા જમાતનું એક એક ખિદમત ગુજારનો એક એક ક્લબ છે. આજે સુરતની બુરહાની હોસ્પિટલ અને એમની ટીમ, એમના ડૉક્ટર્સ, જેમાં ઓર્થોપેડિક ફિઝિશિયન, ડાયટિશિયન અને ગાયનેક, આ આ ચાર અલગ અલગ ડિફરન્ટ એના એક કેમ્પનું અહીંયા આયોજન ભરૂચમાં કરવામાં આવ્યું છે. આ કેમ્પનો મેઇન હેતુ અમારા his Holiness Syedna Mufaddal સૈફુદ્દીનની તુલુલ ઉમરની નિયતથી છે, લોંગ લાઈફના લીધે છે અને રમઝાન માસના પહેલાં મુમેનીન, અમારા દાઉદી વોરા સમાજના લોકોની સેહત જળવાઈ રહી, ખાણીપીણીના ઉપર ધ્યાન રાખે અને રમઝાન સારી રીતે સેહતમંદીથી પૂરો થાય એ આશયથી આજે અહીંયા આયોજન થયું છે. લગભગ સો ઉપર દાઉદી વોરા જમાતના દર્દીઓ અને એ લોકોએ અહીંયા ભાગ લીધો છે અને આજે આ એક સક્સેસફુલ આ કેમ્પનું આયોજન થયું છે. અમે શુક્રગુજાર છે બુરહાની હોસ્પિટલની ટીમ, એમના ટ્રસ્ટી મંડળના, કે જે લોકો અમને આમાં સહયોગ આપો છે અને આ એકદમ સક્સેસફુલ આ કેમ્પનું આયોજન થયું છે. Thank you, thank you very much.